પાણી હોય આવી મોઢામાં જાવ. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે આપણે ઘણા સમયથી 2 વર્ષ થઈ ગયા પછી હાંકરટેટીનો વ્લોગ બનાવ્યો જ નથી. તો તાજી હાંકરટેટીનો વ્લોગ અત્યારે જ તમને બતાવી, કેમ કે આપણે સવારે કારખાને જાય એટલે કાયમ અહીંયા હાંકરટેટી જોવી, એટલે આમ કે હવે તો આમ આટો ફરીને હાલી. આ દાદા કે હાંકરટેટી 2 વર્ષ થયા પછી વાવી, પણ એ તો નવા ખેડૂત હોય, ખેડૂતો વર્ષો વર્ષ બદલી જ જાય. તો જોરદાર અત્યારે હાંકરટેટીનું ઉતારવાનું કામકાજ હાલે છે. તો કીધું હાલો હાંકરટેટીનો વ્લોગ બતાવી. અમારા ગામડામાં તો આવો જ હોય ખેતીવાડીનો, કેરીઓનો, ડુંગળીનો, એવો ખેતીવાડીનો વ્લોગ તમને જોવા મળશે જ અશ્વિનભાઈ વ્લોગમાં, તો ચેનલમાં જરૂર જોઈજો. તો હાલો તમને પાછળનો કેમેરો કરીને બતાવી કે હાંકરટેટી અમારામાં ગામડામાં કેટલા મહિનામાં હાંકરટેટી થઈ જાય. આપણે તો ખાવાની ખબર હોય, પણ કેટલા મહિનામાં હાંકરટેટી થઈ જાય એ આપણને અનુભવ ન હોય. તો જો અત્યારે આપણે હાંકરટેટી કેવી રીતના ઉતારવી અને કેવી રીતના વાવેતર એમને કર્યું હોય એ આપણને માહિતી આપશે. જય માતાજી.
જય માતાજી. બસ મજામાં.
કેટલો સમય થયો હાંકરટેટી?
હાંકરટેટી વાવવાના આપણે 2.5 મહિના થયા. 2.5 મહિને પાક ચાલુ થઈ જાય અને 3 મહિને 15 દી હાલે, 3 મહિને પૂરું થઈ જાય.
આમાં ખાતર, હા, પૂરું ખાતર ભરવું પડે આમાં?
દેશી ખાતર નાખવું પડે, એમાં ડાઈ નાખવું પડે અને પછી આપણે બકાલાની દવા જે આવે એ નાખવું, છાંટવી પડે.
નાખવું
અને યુરિયાના 2 દૂધ આવે.
રોજ.
એક આપણે માપસરનો હાથ હાથનો વેલો થાય, હાથી હાકીને બળદિયાનું, અને પછી નીંદીને અને યુરિયાનો દૂધ આપવાનો થાય.
આપો.
અને પછી ઠેઠ આ ફાર પડે ફાલ, ત્યારે છેલ્લો એક દૂધ આપવાનો.
હા હા,
અને પછી ખાતરનું.
ટેટી નનકી થઈ જાય.
હા,
તમને કેમ ખબર પડી જાય? ફાલ આવે ત્યારે ખબર પડી જાય.
અમને કાયમ અમે આમાં વિષય છે, આજ 25 વર્ષ થયા અમારે.
25 વર્ષ.
25 વર્ષની પહેલાં તો અમારે મોટા સીપડા ભુજિયા આવતા, 5-5 કિલાના ઈ વાવતા.
હા, ઈ વાવ.
એમાંથી પછી આ કાબરી ટેટી બની અને આ કિલાનું જ ફળ થાય.
નકર બીજી જાતની ટેટી આવતી
છીબડા આવતા મોટા, સુંદડા કહેવાય એને, મોટા ભરતવાળા અસલ ભરત સાહેબ આ 5-5 કિલાના થાય.
સીબડા સુંદર. હા, 5-5 કિલોનું એક આવે.
હા, 5 કિલાનો એક નંગ થાય. એમાં છોડવા દીઠ બબે ત્રણ ત્રણ થાય. એક છોડવે થાણે ત્રણ ત્રણ ચાર ચાર થાય. અને એ વાવતા અમે 15 વર્ષ વાયું. પછી મારા બાપુએ આ હાંકરટેટી કાબરી ના માનું,
હા, કાબરી. હા હા, દેશી દેશી.
કાબરી દેશી, એટલે એને પછી આ વાવવાનું ચાલુ કર્યું.
હા, વાવ.
આના અમારે ઓછામાં ઓછા 13-14 વર્ષ થયા. એટલે અંદાજ છે ને 70-28 વર્ષથી મારા બાપુ વાવતા આવે છે. એમાં પાછા અમે વાવી છીએ. આ અમે વાવવા સીડા એટલે આ હાકર ટેટી વાવવા છે.
જો કે તમે અમારે ખેતીવાડી છે, પણ અમે હાકરટેટી વાવી, અમારે આગળ આવી થાય નહીં.
ના, અમારે આજે 50 વર્ષનો અમને અનુભવ અને અમારા બાપ દાદાનો આ ધંધો.
જો કે અમારે અનુભવ છે ધંધો, હા. એટલે જ નહીં અમારે નકર ખેતી તો છે, પણ અમારે કે હાકરટેટી આવી થાય નહીં. જમીન સારી છે, પાણી સારું છે, પણ હાકરટેટી અમારે કેમ નિંદામણ કરવું, કેમ દવા છાંટવી, આવી રીતે થાય જ નહીં કોઈ દી. નકર તો અમારા ગામડામાં 100 વીઘા હોય, 50 વીઘા હોય, એમાં હાકરટેટી વાવી નાખે.
હા, અને આમાં વિષય એવો છે ને કે આ વસ્તુમાં એક દીનો સુવો ન જવો જોઈએ.
ન જવો.
આને ખાતર ટેમે, આને ખાતર, દવા, પાણી હંધુય આને સુવે જોઈ, નકે આ થાય નહીં.
થાય નહીં.
આને ટેમે તમે સુવે ઉત્પાદનમાં આપી દો એટલે ઓછામાં ઓછી આમાં 150થી 200 મણ વીઘે ટેટી થાય.
આપી દે. વીઘે.
એક વીઘામાં 150થી 200 મણ ટેટી થાય.
આવી રીતના ટેટી થાય. જો
હા, આ રીતે અમારો ટેટીનો પડાવ થાય.
તોડવાની કેવી રીતે તોડવાની?
તોડવાની પછી આ પાકલ છે અને આમ નીચેથી ખરી જાય.
હા હા,
આ નીચેથી ખરી ગઈ આ ટીટી.
જો આપણે તો તોડવામાં વહેલો યાર લેતા હોય, પણ આ ભાઈનું કારીગર છે, કારખાનાનું કામ તોડવાનું.
આપણે આમ તોડી એટલે તરત જ આ નીચેથી મૂકી દઈએ. જો અહીં
જીટીએસ મેકી દીધી, કાચી હોય એ તૂટે નહીં. જો
કાચી હોય તમે ગમે એમ તાણો તો ન તૂટે, ડીટ્યું તૂટી જાય.
હા,
અને આ હજી લાલ ડાઘ જ થયો છે હજી.
એમ ને એક દી ટકે.
હજી આ એક દી ટકે. આ ટીટી રહી ને હજી એક દી ટકે, કાલે વીણવાની આને.
કાલે
એક ડાઘ થયો છે લાલ, ખાલી કાચી છે હજી.
હવે પાણી પાઈને આમાં તમે અંદર વીણતા હોય.
હા, પાણી તો આ પાકીને ઉલાઈ જાય ને ત્યાં લગી પાવું પડે, નકે આ વેલો પાછો પાણીવાળો ફર, પાણીવાળો વેલો, એટલે આને પાણી હુકાય એટલે તરત જ સાંધા પડે ને હુકાઈ જાય, વેલો હુકાઈ જાય.
સુકાઈ જાય
અને આ ટેટીને પુષ્કળ પાકીને ઉલાય ત્યાં લગી પાણી જોઈએ.
એમ. આમાં ઠેલીમાં બધા ઉતારે. કેટલા માણસો, ઘણા માણસો છે, પાકી જાય.
હા, પાકી ગઈ. આ વધારે પાકી ગઈ એટલે પછી ફાટી જાય.
જો ફાટી ગયો, ફાટી જાય વધારે પાકી.
આ બે દીની રહી ગઈ હોય, ભૂલાઈ ગઈ હોય એટલે ફાટી જાય.
ભૂલાઈ ગયો આ વેલામાં.
અને પછી બાસકામાં આવી રીતે વીણી નાખવાની.
આમ
હા,
જો
કાયમ કાયમ અમારે વીણવાની. અને આને એક દીનો વીણવાનો લેટ ન જાય. આ પાક પડ્યો એટલે કાયમ આપણે વીણવાનો ચાલુ રાખવું.
આ કાયમ વીણી આવી જાય મસ્ત.
અને આમાં આ રીતે ફાલ પડે, આ રીતે ફાલ પડે.
હા
જો આ પડી ને આ રીતે ફાલ પડે.
હા,
અને એક એક છોડવામાં 5 5 4 4 હોય. આ પાકલ ટીટી છે.
આ પાકલ ટેટી. અને આ પૈડી આમ આમ ફર પડ્યા જ હોય આવી રીતે, આ રીતે. આ તો થોડાક પાંખા છે,
પાકા છે.
અહીંયા વધારે જો અહીંયા. જો આ વિડીયો ઉતારો, જો આ રહ્યો, જો આ રહ્યો, જો આ રહ્યો, આ આ આ આ જો આ એક જો,
આમ જુઓ તમે એક વેલા.
હા જો આ જુઓ, આ જુઓ, જો આ, જો આ રે ને આ પર પડ્યા.
આ એક વેલામાં કેટલી દસક છે? 10 15
હા, 10, આ 7 4 ને 5 6 7 8 9 10 છે,
10 છે. વગર ગણ્યા કહી દીધું આમાં 10 11 12. આમાં કેમ છે માતાજી દુઆ દાણા દાણા નથી.
10 છે. અને અહીંયા અમે જો અહીંયા પડી છે ઢગલો જ પડી, જો આ રે, જો આ ઢગલો પડી, જો આ ઢગલો પડી, જો એ ફાટી ગઈ, પાકી ગયો હોય ને વધારે. જો આ આપણે જો થપ્પો પીડ્યો, જો જો આવડી.
આ 4-5 દીમાં પાછી પાકી જાય.
હા, આ પાછી ચા 10-15 દી ચાલે, ત્યાં વળી એટલા દીમાં નાનો માયલો ફાલ હોય ને બાકીને ઉલાઈ જાય, પછી હૈરે થઈ જાય, હૈરે થઈ જાય.
આપણને પણ મજા આવી તો તમને શોર્ટ વિડીયોમાં આજે પણ બતાવી દઈશું, કેમ કે હાકર ટેટીનું આવી રીતના વાવેતર કરેલું છે જોરદાર, અને વ્લોગ સારો આપણે આવશે, કેમ કે અમારા ગામડામાં આવો વ્લોગ ચાલુ જ હોય, એટલે તમે બધા વિડીયો જોતા રહીજો. અને જો હાકર ટેટી કેવી અમારા ગામડામાં છે કોમેન્ટ કરજો. જય માતાજી.
જય માતાજી, જય માતાજી. ભાવ તો અત્યારે અમારે 25 રૂપિયાનો કિલો જાય જથ્થાબંધ, અને 500 રૂપિયાની પડે. હા, અને પાછું અમારે એવું છે, ગામડે લઈ જવામાં અમને પાછો ટેમ નો રહે. અમારે સીધું વાહન ભરીને મોટો શહેરમાં જઈને અને વેચવાનું જ હોય. અને આને પાછું જો રાખી દઈ તો આપણે રાંધા ધાન જેવું કહેવાય.
હા રાઈટ.
આ રીએ નહીં, તરબૂ રીએ, આ નો રીએ.
આ તો જટ વેચાવી જાવી જોઈએ
આને તો ઉતારી, આજ ઉતારી સવારે વહેલી 4 વાગે ભરીને મોરબી વેચી આવવાની. પાછી સાંજે બપોર પછી 2 વાગે ચડી જાય અને પાછા સાંજ લગી વીણવાની ને કાયમ 10-15 દી લગી કાયમ વીણવાની. આને નહીં વીણી તો આ ફાટેલ રહી એવી રીતે ફાટી જાય, આપણા હાથમાં ન આવે.
તો પાછી ઓલી ફાટી જાય, હવે પાકી જાય, ફાટી જાય. આપણા મહેનત જાજી કરવી પડે ને હાથમાં નું આવે.
હા, હાથમાં ન આવે.
હા, એમ આવી ઝૂમ કરીને લઈ લે.
તો હાલો અત્યારે જો હાંકા ટેટી ખાવાની મોજ અમારા ગામડાની. આમ જો આમ રાખીને તો આપણે નારિયેલ પાણી હોય અહીંયા ઉડતું હતું, અત્યારે આ મોઢામાં જ આવે આટલું હાંકા ટેટી. આમ જો ડગે આખી, આમ જો તમે હાથે તરું છે, કેમ કે મોઢું ઝટકે છે કે ખાવ ખાવ, પણ મીઠી મીઠી મસ્ત મજાની હાંકા ટેટી હો ભાઈ. વ્લોગ બનાવવા આવો ભાઈબંધ, આવો આવો અમારા વાડીએ હાંકા ટેટી ખાવા. બાકી રટા જેવી ભાઈ, એકવાર ખાવો ને તો 100 વાર તો આવશો વાડીએ હાંકા ટેટી લેવા માટે. મસ્ત મજા. નહીં વનરાજભાઈ તો જો સાયલે ખાઈ જાય. અને આની ડૂટી ફૂટી બને, પણ આની નહીં હો, તરબૂચની શીરની. આની શીર તો કરમાઈ જાય. તરબૂચની શીરની આપણે એક વિડીયો બનાવશું, ડૂટી ફૂટી મસ્ત મજાની બનાવી છે. મેં વિડીયો જોયો હતો એટલે હો. તો હવે વાતું નહીં ખૂટે અને અમે પણ ઘરે જવાની તૈયારી છે, કેમ કે ઘણા માણસો અમારા સામે કરવાની તૈયારી છે. કેમ કે અશ્વિનભાઈ આંકા ટેટીનો વ્લોગ બનાવવા જ્યાં કેરી આવે રાહ જોઈને બેઠા છે. હવે નવો વ્લોગ કાલ આવશે કેરીનો. આંબાની કેરીઓ કેવી અમારે કાચી થઈ ગઈ છે અને ચૈતર મહિનો આવ્યો છે, ચૈત્રી હાઈતમે અમે કેરીનું શાક બનાવશું અને હાકર ટેટીનું શાક ન બને પણ ઘરે ખાવા માટે લઈ જઈશું. નહીં ભાઈ, આ ભાઈને પણ મોજ આવી જાય હો. અશ્વિનભાઈ તમે તો કોમેડી માણસ, કોમેડી અડધો કોમેડી, અમે અડધો ધાર્મિક માણસ હોવ અને મસ્ત મજાનું હસી ખુશી બધાને સાથ આપવા વાળો અશ્વિનભાઈ. તો રામ રામ, જય માતાજી. હવે ઘરે જવાનો સમય થઈ ગયો અને પરસેવો વળી ગયો. આવો આવો ભાઈબંધ, હાકરટેટીનો વ્લોગ બનાવવા આવ્યા હતા અને જોરદાર હાકરટેટી અત્યારે જો આવી ગઈ. 2 વર્ષ પહેલા આવ્યા હતા હાકરટેટીનો વિડીયો બનાવવા માટે. તો જુઓ હાકરટેટી પછી મસ્ત મજાની છે. અને હવે આપણે ઘરે જવાનો સમય હતો, મેં કીધું 2 કિલો લેતા જઈ, કેમ કે બધા હાકરટેટીનો વિડીયો જોઈશે તો કે અશ્વિનભાઈ તમે વિડીયો હાકરટેટી ઘરે લાયા નહીં, એટલે 2 કિલો લેતા જઈશું. અને મસ્ત મજાની હાકરટેટી છે જોરદાર. કીડિયું પણ કરડે, પણ વિડીયો ઉતારવામાં ત્યાં કીડિયું નક્કી ન રહે, લુગડાય બગડી ગયા પણ તોય હાલે. અરે ગામડાની મોજ જ એવી અમારે. અમારે કાઠિયાવાડી ગામડી કહેવાય. ગામડાનું જો સાસ દૂધ રોટલો ખાય ને તોય મજા આવે, અને હાકર ટેટી ખાય તો બહુ મજા આવે.